સુરતની સિવિલ હોસ્પિટલની જુની બિલ્ડીંગ જર્જરિત થઈ ગઈ હોય, જેને ખાલી કરવાની માંગ સાથે કાયદા કથા ટીમ દ્વારા રજૂઆત કરાઈ હતી. surat નવી સિવિલ હોસ્પિટલમાં સમગ્ર દક્ષિણ gujarat અને મહારાષ્ટ્રના કેટલાક ગામડાઓમાંથી રોજ સેંકડો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે surat નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગને જે જર્જરિત થઈ ગઈ હોય તેને ખાલી કરવાની માંગ સાથે કાયદા કથા ટીમ દ્વારા ધરણા પ્રદર્શન કરી વિરોધ કરાયો હતો અને સેંકડો લોકોના જીવ મુશ્કેલીમાં હોય તેવી વાત કરી હતી.
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે અને આજે અમારી સંપૂર્ણ કાયદા કથાની ટીમ આ સિવિલ હોસ્પિટલ, જે સાઉથ gujaratની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે, ત્યાં ગરીબ દર્દીઓ સારવાર અર્થે આવી રહ્યા છે. પણ આપ જોઈ શકો છો કે આ હોસ્પિટલની જે બિલ્ડિંગ છે તે ખરેખર આઠ વર્ષ પહેલાં ખંડેર જાહેર કરવામાં આવી છે, જર્જરિત કરવામાં જાહેર કરવામાં આવી છે, સર ઉપયોગ માટે બિલકુલ અયોગ્ય છે તેવું જાહેર કરવામાં આવેલ હોવા છતાં તંત્રની ઘોર બેદરકારીને કારણે આ દર્દીઓ નારાયણ અહીંયા સારવાર લઈ રહ્યા છે. સારવારની સાથે સાથે ખરેખર એમનું જીવનું જોખમ રહેલ છે. આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી શકે છે અને દર્દીનું જીવનું જોખમ રહેલ છે. અંદર કામ કરી રહેલા ડૉક્ટર સ્ટાફ અને નર્સિંગ સ્ટાફનું પણ જીવનું જોખમ રહેલ છે. ત્યારે આ બિલ્ડિંગને વહેલી તકે ખાલી કરવામાં આવે, એમનું યોગ્ય સમારકામ કરવામાં આવે અને સંપૂર્ણ સુવિધાયુક્ત બનાવીને દર્દીઓ નારાયણની સારવારમાં ફરી કાર્યરત કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. ત્યારે અમારી કાયદા કથાની સંપૂર્ણ ટીમ આજે અમે અહીંયા પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. દરેક નામી અનામી સામાજિક સંસ્થાઓનો પણ અમને ટેકો છે અને આવનારા સમયમાં જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે અને વહેલી તકે આ બિલ્ડિંગનું સમારકામ કરવામાં નહીં આવે તો આજે તો આ ફક્ત પ્રતિક ઉપવાસ છે, પણ આવનારા સમયમાં એ પ્રચંડ માંગ સાથે અમે આવનારા સમયમાં જ્યાં સુધી આ બિલ્ડિંગ ખાલી કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉપવાસ પર બેસીશું અને આ અમારી માંગને સંતોષીને જ રહીશું એવી અમારી લાગણી અને માંગણી છે.